હોય ને તેમની સાળી વરરાજાને પાણી પીવડાવવા માટે આવે છે. અમારા આદિવાસી સમાજમાં એવા નિયમ છે, બરાબર. નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા, કલ્પેશ રાઠવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે છું આપણા ઘરે ને આપણે ઘરે લગ્ન હતું, બરાબર? ભત્રીજાનું લગ્ન હતું, આજે જાન જવાની છે, બરાબર? તો આપણે બધા તૈયાર થઈ ગયા છે. અમારા આદિવાસી સમાજમાં જે લગ્ન ગીતો ગાવે છે તે આજે જાન જવાની છે ને એટલે જાનના ગીતો ગાવે છે, તમે જોઈ, બરાબર. આ બાકી અંદરથી કઈ આ રીતનું આપણે ઘર શણગાવ્યું હતું ને આ છે પાટી, આની અંદર કપડા બેન હોય ને તે આ પાટી છે તે લઈને આવે છે. બાકી આ છે આપણે ઘરનો અંદરનો વ્યૂ, બરાબર. આ છે આપણા ભત્રીજા, બરાબર, તૈયાર થઈ ગયા છે ને તૈયાર કરી રહ્યા છે, જે કઈ થોડું ઘણું બાકી છે ને તે બાકી તૈયાર થઈ ગયા છે. કારણ કે અમારા સમાજમાં વહેલી જાન માંગે છે, કારણ કે બીજું બી લગ્ન હોય ને એટલા માટે એ રીતના સેટ કરેલું હોય છે, એટલે માટે આ ભત્રીજાનું જે જાન છે ને તે વહેલી જવાની છે, બરાબર. એટલે બધા રેડીમેડ તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, ફાઇનલી વરરાજાને બહાર કાઢી દીધા છે, બરાબર. હવે તમે ડાયરેક્ટ વરરાજાને મળાવો. આ બાજુ તમે જોઈ શકો બધા બ્રો તૈયાર થઈ ગયા છે. આ બાજુ ઢોલિયા પણ આવી ગયા છે મોજ કરવા માટે, બરાબર. આ બાજુ વરરાજા તૈયાર છે, તમે જોઈ શકો છો, એકદમ જોરદાર તડાતોડ તૈયાર થઈ ગયા છે બધા, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હવે થોડી વારમાં અમારે તો હિમોડી કરે છે, અમારા આદિવાસી સમાજમાં અલગ અલગ પ્રકારના રીતિ રિવાજો કરે છે, એ કરે છે, એ પણ તમને બતાવીશ. તો વિડીયો સાથે બન્યા રહેજો, બરાબર. થોડા સાઈડમાં રહેજો. મિત્રો, ફાઇનલી આપણે કેનાલ પર આવ્યો છે. આઈસર પણ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બાકી આ બાજુ જાન પણ જઈ રહી છે ને આ બાજુ વરરાજાની જાન છે, બરાબર. આ સામે છે પિકઅપ. આપણે પણ તૈયાર થઈ ગયા છે જાનને જવા માટે, બરાબર. તો વિડીયો સાથે બન્યા રહીજો.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે તમે ગામે જાન લઈને, બરાબર? તમે જોઈ શકો છો, આ છે ગાડી. વરરાજા સામે બેઠા છે ગોદડીમાં, બરાબર? આ બધા જાન અહીંયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સામે વરરાજા બેસી ગયા છે, બરાબર? સામે છે લાડીવાળું ઘર. નમસ્કાર દોસ્તો, તો આપણે ફાઇનલી આવી ગયા છે જાન લઈને લાડીવાળા ઘરે, બરાબર? અને અમારા આદિવાસી સમાજમાં જે વરરાજા હોય ને, તેમની સાળી વરરાજાને પાણી પીવડાવવા માટે આવે છે. અમારા આદિવાસી સમાજમાં એવા નિયમ છે, બરાબર? તો એ પણ તમને બતાવીશ, તો વિડીયો સાથે બન્યા રહેજો. આ બાજુ બાકી બધા ઊભા છે અને સામે છે વરરાજા, તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે લાડીના ઘરે, કેમ કે જે લાડી બાજુના જે ઘરેણા માંગે છે ને, તો વર બાજુના લાવે છે, બરાબર? વર બાજુના જે દસથી પંદર લોકો જાય છે. અમારે આદિવાસી સમાજમાં એવું કે ઘરેણું વખાણવા જાય એવું કહેવામાં આવે છે, તો અમે ઘરેણું વખાણવા જઈ રહ્યા છે રકમ આપવા માટે, બરાબર? બરાબર. તો હવે આપણે જઈ રહ્યા છીએ લાડીવાળા ઘરે, તો વિડીયો સાથે બન્યા રહેજો. કેવું ઘરેણું વખાણાય એ પણ તમને બતાવું, બરાબર? તો વિડીયો સાથે બન્યા રહેજો.
બોલ કાઢ ખોલ નાખે, ખોલીને મેલ દેજે થોડું. અહીંયા છે.
બસ લઈ લો.
ગોળ ભરે ગોળા.
તો મિત્રો, અમારા આદિવાસી સમાજમાં કેવું હોય છે, ત્યારે વરરાજાની જાન જે ગામમાં ગઈ હોય ને એ બાજુ આજુબાજુના જે સગા હોય ને એમના એ ટોપલી લઈને આવે છે. તો બધા ટોપલી ચવાણું બવાણું ખાઈ રહ્યા છે. આ બાજુ બધા બેઠા. વરરાજા કેટલી ટોપલી ખાધી એ ખબર નહીં, મને લાગે છે ટોપલી ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખ્યા છે. આ બાજુ બધા ચવાણું ખાય, બધા કોઈ લઈને આવી ટોપલી, એટલે બધા ખાઈ રહ્યા છે, બરાબર. આ બાજુ બધા બેઠા છે. હું હવે થોડી વારમાં પહેનાવા જશે, તો વિડીયો સાથે બન્યા રહેજો. કેવા રીતિ રિવાજ કરવામાં આવે છે એ હું તમને બતાવીશ.
બસ. બસ. કશું તો
સુમિત ઓપા ઉરો
રાતે હજરી હજરી હાલ દેવાનો, હજરી હજરી હાલ દેવાનો. બાંધે કા બાંધે કા.
કાપાતા આવે કાપાતા
પેલું બધું એકદમ ગુંજાન તારે પેલું લાઈટ
કો ચાલે
પેલું કશું લાય
ફેસલા
ફેસ લાઈટ દેવી ને લાય આજે પેલું ફેસ લાઈટ ફેસ લાઈટ મોબાઈલ હતી તારો.
ઈ હમ એક હા
હા હા, કોઈ નહીં.
ये ये બધા બ્લોગર છે. ये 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 મગન રાઠવા બ્લોગ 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 હોય તને હતી ને આવડે તો ખબર બ્લોગ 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 દીબી તું ફોટા પાડ.
તો મિત્રો, ગાડી બાડી જે આ ઓર્ડર આવી ગયો છે ઝાપટવાનો, બરાબર. આ બધા સવારના વાટ જોવતેલા ક્યારે નંબર આવે એમ, પણ આવી ગયો છે નંબર. તો બધા આ બાજુ હાથ ધોવા માટે આવી ગયા, બરાબર. તો હવે ડાયરેક્ટ જવાના છે જમવા માટે, તો એ બધા લાઈનમાં છે. તો આપણે પણ હાથ ધોઈ દઈએ અને આપણે પણ ઝાપટવા જઈએ. તો મિત્રો, આપણે આવ્યા છે ફોઈન થઈ, બરાબર. જે અમારી ફોઈ છે ને તે એમના ગામમાં જ જાન આવી છે, એટલે કહે છે કે એમના ઘરે આપણે વરરાજાને લઈને આવ્યા છે. અહીંયા આગળ લઈને આવે એટલે ચવાણું બવાણું ખવડાવે, ત્યાં પછી સોડા શરબત ને એવું. તો અંદર બધા બેઠા છે, તમને વિડીયોમાં બતાવું. ગાઓ ગાઓ. જોઈ શકો છો ને, લાડી હવે વળાઈ દીધી છે ને હવે આપણે જઈ રહ્યા છે ઘરે, બરાબર. ધજાને અહીંયા જઈ રહ્યા છે, વહેલું વળાઈ દીધું છે કારણ કે પાછળ આનું આવે છે ને એટલા માટે. સામે છે વરરાજાની ગાડી. મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, બરાબર, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે.